નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર પાટણ માર્કેટ યાર્ડના સો ટકા સાચા બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ છ સાત બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના પાટણ માર્કેટના તમામ બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા. વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં જોવા મળી રહેશે.
ખેડૂત મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે પાટણ માર્કેટમાં દરેક પાકના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણે ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી રહેશે. તો મિત્રો, વાત કરીએ આજે સૌ પહેલાં જીરાના ભાવની વાત કરીએ તો ચાર હજાર બસોથી પાંચ હજાર ચારસો વીસ રૂપિયા, રાયડો એક હજાર એકત્રીસથી અગિયારસો રૂપિયા, ગુવાર નવસોથી નવસો રૂપિયા, એરંડાના બજાર ભાવ અગિયારસો ત્રીસથી અગિયારસો એક્યાસી રૂપિયા, રચકા બાજરી પાંચસોથી છસો એક રૂપિયો, સુવા તેરસોથી સત્તરસો પચીસ રૂપિયા, રચકો એકત્રીસોથી પંચાવનસો છત્રીસ રૂપિયા. ત્યારબાદ ચીકુડીના બજાર ભાવ એકવીસોથી ચોવીસો એકાવન રૂપિયા, મેથી એક હજાર એકાવનથી એક હજાર એકાવન, રાજગરો તેરસોથી તેરસો પચાસ, અજમો બારસોથી એકત્રીસો, જુવાર સાતસોથી એક હજાર બાર, વરિયાળીના બજાર ભાવ એક હજાર પચાસથી ચૌદસો નવ્વાણું રૂપિયા. બાજરીની વાત કરીએ તો આજે બાજરીના ભાવ ચારસો ચાલીસથી પાંચસો એક રૂપિયો, ઘઉં ટુકડામાં પાંચસોથી પાંચસો એકોતેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના સો ટકા સાચા બજાર ભાવની વાત કરી. આજે તારીખ છ સાત બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના પાટણ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરી. ચેનલમાં નવા હોય અથવા સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે બેલ આઇકન પ્રેસ કરી નાખજો.